પચ્ચીસમી તારીખે આપણે સ્વામિનારાયણ મંદિરની અંદર બીએપીએસ જે પેટલાદ રોડ ઉપર આવેલું છે એની અંદર આપણે ત્રણ વાગ્યાનો કાર્યક્રમ સીએફ સાહેબનો રાખવામાં આવ્યો છે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ એમાં પધારશે અને એમના હાથે નડિયાદના જે નવસો જેટલા મકાનો હાઉસિંગ બોર્ડના જે પડી ગયા હતા ચોમાસાના કારણે એ નવસો મકાન ધારકોને આ નવસો મકાનો મળવા માટેનું જે તૈયારીઓ છે એના ખાતમુહૂર્ત પ્રસંગે એ પધારી રહ્યા છે તો આ સૌ જનતાને આ બીએપીએસ મંદિર ખાતે પચીસમી તારીખે ત્રણ વાગે સૌને પધારવા માટેમાં રીવીના